મારું નામ છે સુરેશ ભાનુશાલી. હું અહીંયા છેલ્લા પાંચ વર્ષથી સ્થાનિક છું. હવે મુદ્દો એવો છે કે હમણાં જે ઇલેક્શન આવી રહ્યું છે સત્તર તારીખે, એ ગેરરીતે થઈ રહ્યું છે. ચાર પ્લસ ટુ એટલે ચાર હોદ્દેદારો અને બે સભ્યો. હવે અહીંયા અઢાર બિલ્ડિંગો છે સરદાર હાઇટ્સમાં, એટલે ટોટલ અઢારસો ને બેતાલીસ ફ્લેટ છે, એટલે આઠ સાડા આઠ હજારની વસ્તી છે. હવે ચાર હોદ્દેદારો અને બે સભ્યો આખી સોસાયટીને કેવી રીતે મેન્ટેન કરી શકશે, પહેલાં તો એ વિચાર છે. ને ગુજરાતના હાઉસિંગ બોર્ડના અધિકારીઓએ આ રીતે ચૂંટણી કરવાની પરમિશન કેવી રીતે આપી, તે એક જોવા જેવી બાબત છે કે શું એ લોકોની આ હોદ્દેદારો જોડે સાંઠગાંઠ છે, પહેલાં તો એની તપાસ થવી જોઈએ. અમે એમને પત્ર, ઈમેલ મોકલ્યા કે આ પ્રમાણેની ચૂંટણી નહીં થવી જોઈએ. બધાની માંગણી છે ચૂંટણી થાય તો અઢાર પ્લસ ચાર એટલે અઢાર સભ્યો અને ચાર હોદ્દેદારો, અઢાર બિલ્ડિંગના અઢાર પ્રતિનિધિઓ હોય અહીંયા અને ચાર હોદ્દેદારો હોય. ને પહેલાં તો સામાન્ય સભા થવી જોઈએ. સામાન્ય સભામાં બધો ઠરાવ પસાર થાય, પણ આ જે કમિટી છે તે ત્રીસ બાર બે હજાર ત્રેવીસના જે ઠરાવ હતા એ બધા ધોઈને કચરા પેટીમાં નાખી દીધા છે અને નવા ઠરાવથી આ લોકો ચૂંટણી લડી રહી છે. તો હું ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ છે એમને એટલું કહેવા માગું છું કે જો તમને ચૂંટણી કરાવવી હોય તો નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવે, એની પહેલાં સામાન્ય સભા કરાવે, સામાન્ય સભામાં ઠરાવ પાસ થાય ને ઇલેક્શનર કમિશનરની નિમણૂક થાય અને પછી પંદર દાડાનો સમય આપે અઢાર પ્લસ ચાર, તો જ અમે ચૂંટણીને માન્ય રાખશું. નહીં તો આ ચૂંટણી જે છે સત્તર આઠ બે હજારના પચીસે તેને રદ કરે. અગર જો એવું નહીં થતું હોય એમનાથી તો અમારી ડિપોઝિટના નાણાં અમને પાછા આપી દે, અમે અમારો વહીવટ અમારી રીતે અમે જાતે કરી લઈશું.